Ahmedabad ની સેવન ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યાની દુઃખદ ઘટના બાદ શિક્ષણ તંત્ર ફરી સક્રિય બન્યું છે. Ahmedabad અને સુરત અને નવસારી જિલ્લા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક પગલાં લેતા તમામ શાળાઓને પરિપત્ર મોકલ્યો છે. આ પરિપત્ર મુજબ શાળાઓએ શિસ્ત સમિતિ બનાવવી પડશે, જેમાં આચાર્ય, પીટી શિક્ષક, મોનિટર અને વિદ્યાર્થી પ્રતિનિધિઓનો સમાવેશ થશે. સુરતની શાળાઓએ હવે વિદ્યાર્થીઓના બેગનું નિયમિત અને આકસ્મિક ચેકિંગ શરૂ કરી દીધું છે, જેથી કોઈપણ શંકાસ્પદ વસ્તુ કે હથિયાર શાળામાં પ્રવેશ ન કરે. જો કોઈ વિદ્યાર્થી પાસેથી આવી વસ્તુ મળે તો વાલીને જાણ કરી મનોચિકિત્સક પાસે મોકલવાની જોગવાઈ છે. જો આમ છતાં સુધારો ન જણાય તો વિદ્યાર્થીને શાળામાંથી કાઢી મૂકવા સુધીના કડક પગલાં લેવામાં આવશે. આ પગલાં લેવામાં મોડું થયું, પરંતુ સુરત પ્રશાસન હવે સાવચેત બન્યું છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કટિબદ્ધ છે. તો નવસારીમાં પણ ખાનગી શાળાના પ્રિન્સિપાલ અને શિક્ષકોએ વર્ગખંડમાં જઈ અને વિદ્યાર્થીઓની બેગ તપાસવાની શરૂ કરી છે. વિદ્યાર્થીઓને નુકસાન પહોંચાડી શકે તેવી વસ્તુઓ લાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. કાચની પાણીની બોટલ લાવવા પર પણ મનાઈ ફરમાવવામાં આવી છે.
અમે બેગ પણ ચેક કરી છે. અમે એટલું ચોક્કસ પણ કહીએ છીએ કે દર 15 દિવસ મહિને અમે સરપ્રાઇઝ ચેકિંગ પણ કરીએ છીએ અને વિદ્યાર્થીઓને પહેલેથી ગાઈડલાઈન આપી છે. અમારી શિસ્ત સમિતિ જે છે શિક્ષકો અને વિદ્યાર્થીની બનેલી છે અને તે દર 15 દિવસે એ મળતા હોય છે અને આવી જે ગતિવિધિ હોય માલુમ પડે તેવા વિદ્યાર્થીઓને બોલાવીને સમજણ આપીએ છીએ, એના વાલી સાથે પણ વાત કરીએ છીએ અને સાથે સાથે કાઉન્સેલિંગ પણ કરીએ છીએ. એટલે આ ઘટના જે ઘટી હવે બીજી વાર ન ઘટે એવા મારો પ્રયત્ન.